મારે જવું છે પ્રોગ્રામમાં, કપડાં તો બદલાવવા પડશે. રીનાને પૂછ્યું તો કપડાં મારે ક્યાં મેચ્યા છે, ઓલો કાળું પેન્ટ ને ધોળો શર્ટ. રીના, એ રીના, ઓલું મારું કાળું પેન્ટ અને ધોળું શર્ટ ક્યાં મેચ્યું?
તમારે કાળું પેન્ટ અને ધોળું શર્ટ જા ફ્રીજમાં પડ્યા, લઈ લો.
વાહ, કાળું પેન્ટ ને ધોળું શર્ટ ફ્રીજમાં મેચ્યા, બરોબર ને? વાહ, વસ્તુ જ્યાં મેકવાની હોય ત્યાં તું મેકાશો. સરસ સરસ, તારું કામ સરસ છે રીના, સરસ તારું કામ છે. કપડાં ફ્રીજમાં જ મેકવાના હોય. રીના એ કપડાં તો ફ્રીજમાં મેક્યા છે, બરોબર છે, એનું કામ સરસ છે. પણ હવે બૂટ ક્યાં મેક્યા છે રીનાને પૂછવું પડશે મારે. રીના, એ રીના, ઓલા મારા બૂટ ક્યાં મેક્યા?
એ તમારા બૂટ છે ને જા કબાટમાં પડ્યા, લઈ લો.
વાહ, રીના એ તો બૂટ કબાટમાં મેક્યા, કપડાં ફ્રીજમાં મેક્યા. સરસ સરસ રીના, તારું કામ સરસ. જે વસ્તુ જ્યાં મૂકો નહીં ત્યાં જ તું મુકાશો. સરસ, તારું કામ સરસ. હવે છે ને ઠંડુ પાણી પીવું છે, પણ રીનાએ ઠંડા પાણીનો ગોળો ક્યાં મેક્યો મને કાંઈ ખબર નથી. પાણી આરે મેં જોયું પણ ત્યાં તો કાંઈ ઠંડા પાણીનો ગોળો હતો નહીં, એ ક્યાં મેચ્યો હશે? મારે ઠંડુ પાણી પીવું છે. રીના, એ રીના, ઓલા ઠંડા પાણીનો ગોળો ક્યાં મેચ્યો?
એ ઠંડા પાણીનો ગોળો છે ને રસોડામાં ચૂલા ઉપર પડ્યો છે, લઈ લો જાઓ.
હાશ, રીનાએ જે વસ્તુ જ્યાં મૂકવાની ત્યાં જ મૂકી છે. પાણીનો ગોળો રસોડામાં ચૂલા ઉપર મેચ્યો છે, એ બરોબર છે. રીનાનું કામ ઓકે એટલે ઓકે હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. હવે પાણી તો પીધું પણ એમાં કાંઈ મજા આવી નહીં. પણ હવે હે ને આ તડકો એવો પડે છે, ઠંડી છાશ મળી જાય ને, છાશ છાશ પીવી છે. રીના તો છાશ ઠંડી કરી હોય તો રીનાને પૂછી દઉં તો છાશ જો પી ને તો ઠંડક વળે, તો મજા આવશે. હાલને રીનાને પૂછી દઉં છાશ ક્યાં મેકી છે ઠંડી. રીના, એ રીના, ઓલી છાશની બરણી ક્યાં મેકી?
એ સાસની બરણી છે ને ગરમ કરવા ધાબે મૂકી આવી, લઈ આવો જાઓ.
વાહ, રીનાએ બધા કામ કમ્પ્લીટ કર્યા હું ભાઈ. છાશની બરણી ગરમ કરવા ધાબે મેકી, બૂટ કબાટમાં મેક્યા, કપડાં ફ્રીજમાં મેક્યા, પાણી પીવાનો ગોળો રસોડામાં ચૂલા ઉપર મેક્યો અને છાશની બરણી માથે મેકી. હવે એને મારે હું પ્રશ્ન કરવો એમ કહું, હજી એક પ્રશ્ન કરવા દે કે બાઈઓને બધી ખબર જ હોય કે કઈ વસ્તુ ક્યાં મળે, કઈ કટલેરીમાં કઈ વસ્તુ સારી મળે, કઈ દુકાને કઈ વસ્તુ મળે, એ બધી બાઈઓને ખબર જ હોય. પણ રીનાને મારા છેલ્લો એક પ્રશ્ન તો હજી કરવો છે, કદાચ એ હાસો જવાબ આપે કે ન આપે તેની. તો કે આમ કે બધું કામ એ ઓકે જ કર્યું છે, કઈ વસ્તુ ક્યાં મેકી એ બધી બરોબર જ છે, બરણી ધાબા ઉપર મેકી, કપડાં ફ્રીજમાં મેક્યા, બૂટ કબાટમાં મૂક્યા, પાણીનો ગોળો બાથ ઓલા રસોડામાં ચૂલા ઉપર મેક્યો. આ બધું કામ એનું ઓકે જ છે. પણ હજી એક હજી એક પ્રશ્ન કરવો છે હજી છેલ્લે, કે પાટણની અંદર હું વખણાય છે એ મારે રીનાને પૂછવું છે, કદાચ ખબર હોય તો કહે. લગભગ આમ તો બાયોને ખબર છે, પણ છતાં પૂછી દઉં. રીના, એ રીના,
બોલો ને,
મારે તને હજી એક પ્રશ્ન કરવો છે
બોલો ને.
કે પાટણમાં ઓલી વસ્તુ વખણાય ખબર તને? પાટણમાં ઓલું હું વખણાય?
પાટણમાં હું વખણાય મને ન ખબર. આજ મેં બધું કામ કેટલું સરસ મજાનું કર્યું.
અરે તારા કામમાં કાંઈ ઘટે જ નહીં.
બધી વસ્તુ હંધે હવન ઠેકાણે મૂકી કે ન મૂકી?
અરે જે વસ્તુ જ્યાં મૂકો ને ન્યા તે મેકી દે, એમાં તારું કાંઈ મિનમેક નહીં તારા કામમાં.
તમે રોજ રાયડું નાખો ને એટલે આજ મેં મારા હાથે બધું કામ કરી નાખ્યું.
ના ના બરોબર છે. કપડાં ફ્રીજમાં મૂક્યા, પાણી ગોળો ચૂલા ઉપર મૂક્યો, હે બૂટ કબાટમાં મૂક્યા.
અહીંયા તો હંધી વસ્તુ હંધી ઠેકાણે જ મૂકી.
ના ના એ તારી વાત બરોબર છે, વાત બરોબર છે, એમાં કાંઈ ઘટે જ નહીં.
તો મને ખબર ન હોય પાટણમાં હું વખણાય.
હું વખણાય?
પકોડા, પકોડા.
હે પકોડા?
તો પાટણમાં તો પકોડા જ વખણાય ને.
વાહ સરસ સરસ સરસ, વાહ તારી બુદ્ધિ રીના, વાહ.
કેમ મને ખબર પડે કે નહીં? તો પછી હવે હું જાઉં છું, મારે કામ છે.
હા હા તું જા, તું જા બાપા જા. જોયું જોયું એની બુદ્ધિ, કઈ વસ્તુ ક્યાં મળે અને પાટણમાં હું વખણાય એ કે પકોડા વખણાય. લે પકોડા, એ ભગવાન, બધાય કામ રીનાએ ઓકે જ કર્યા છે, એમાં કાંઈ ઘટે જ નહીં. જોડા કબાટમાં મેક્યા, બરણી ક્યાં મેકી? ધાબા ઉપર મેકી, પાણી પીવાનો ગોળો છે ચૂલા ઉપર મેક્યો, કપડાં ફ્રીજમાં મેક્યા, બધું કામ કમ્પ્લીટ કર્યું. પાટણમાં કે પકોડા વખણાય, આમાં કાંઈ ઘટે જ નહીં. હવે સહેલું વહેલું રીનાને પૂછી દઉં, મારે પીવી છે ચા, મારો ટાંકડે ગેસ ખૂટી રહ્યો છે, હવે ગેસ વગરની ચા કેમ બનાવી દી? હાલને ચૂલો જેગ્યું નાખું એટલે પણ ત્યાં બળતણનો વાંધો, બળતણ ક્યાં પડી આપને ખબર ન હોય. હવે એ આ બધે બૈરાને ખબર હોય બળતણ ક્યાં હશે, બળતણ એ લાવવા પડશે, ચૂલો જેગવીને પછી ચા બનાવવું, પણ બળતણ ક્યાં પડ્યા મને ખબર નથી. હાલને રીનાને પૂછી દઉં, કદાચ એને ખબર હોય કે છે કે બળતણ અહીં પડ્યા, અને બૈરાને ખબર હોય કે બળતણ ક્યાં પડ્યા એમ. રીના બળતણ ક્યાં પડ્યા રીના?
એ બળતણ છે ને ઘરની વાંહે ખડક્યા લઈ આવો જાઓ.
આ એક કામ તે ખોટું કર્યું, બળતણ ઘરની વાં ખડકાની ખોટું કર્યું. બધા કામ તે રેડી કર્યા, પણ આ બળતણ છે ને એ ઘરની વાંતે ખડકાની એ હાવ ખોટું કર્યું. એનું કારણ છે કે બળતણ એ ઘરની વાં ખડકવાને બદલે તારે છે ને સીધા મહણિયા નાખ્યા નતા, તો પછી છેલ્લે મારે એકલા જ જવાનું રે, બળતણ તો ન લઈ જવા પડે. તો લ્યો, આવા આવા કામ કરે. આવું બધું છે બૈરાનું ભાઈ કામ. જો ભાઈ મિત્રો, તમને અમારા વિડીયોમાં મજા આવી હોય ને તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો. આવજો, ફરીવાર મળીશું આપણે આવતા નવા વ્લોગમાં.